લીંબુના પ્લાન્ટ ઉપર ફ્લાવરિંગ જોઈ શકો છો, એના પ્લાન્ટના જે ફ્રૂટ છે ફ્રૂટ જોઈ શકો છો અને કેટલા બધા ફ્રૂટ લાગેલા છે તે પણ જોઈ શકો છો. નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ કુલદીપભાઈ વરમોરા છે. તમે આજે આવી ગયા છો મારા ફાર્મ ઉપર. હું છેલ્લા 9 વર્ષથી લીંબુની ખેતી કરું છું, જેમાં વધુ પ્રોડક્શન લેવા માટે રાસાયણિક ખાતરનો અમે ભરપૂર ઉપયોગ કરતા હતા. રાસાયણિક ખાતરનો વધુ પડતા ઉપયોગને કારણે જો છોડમાં જમીન તો એક તો પહેલી કડક બની જાય છે, પીએચ લેવલ હાઈ થઈ જાય છે અને છોડની કન્ડિશન બહુ જ ક્રિટિકલ થઈ જાય છે, જેમાં ગ્રીનરી વહી જાય છે પહેલાં, પછી એમાં શું થાય છે કે લીંબુની સાઇઝ નાની થાય છે, ફ્લાવરિંગ રહેતું નથી અને રોગો, અનેક રોગો અંદર આવે છે. લીંબુમાં અમે રાસાયણિક ખાતરની સાથે છાણિયું ખાતર પણ વાપરતા હતા, પણ એમાં છાણિયું ખાતર કાચું હોવાથી અને છાણિયા ખાતરની લભ્યતા ખૂબ ઓછી છે, અત્યારે કોઈ ક્યાંય મળતું નથી, એના હિસાબે કાચું છાણિયું ખાતર અંદર નાખતા રાસાયણિક ખાતર જોડે, તો એના પ્રોબ્લેમ શું આવતા કે મૂળમાં અંદર હીટ લાગી જતી, હીટ લાગી જાય એટલે અંદર ફૂગ ઉત્પન્ન થતી, ફૂગ ઉત્પન્ન થવાને કારણે આખા છોડ ડેમેજ થઈ જાય અને આશરે એ છોડ સુકાઈ જ જતો અને એવા ઘણા બધા છોડવો નીકળી પણ ગયા છે અને એનું કોઈ રિકવરી થતી જ નથી. ખેડૂત મિત્રો, હું છેલ્લા 2 વર્ષથી કૃષિ ઇન્ડિયાનું બ્લેક કાર્બન ખાતર વાપરું છું. મેં પહેલાં વર્ષે 1 કિલો પર પ્લાન્ટે છોડ દીઠ આપેલું હતું, ત્યારે મને એમાં ફાયદો મળ્યો અને છોડ લીલો થયો, ફ્રૂટિંગ પણ સારું આવ્યું અને સાઇઝ પણ સારી ચાલવા માંડી. એટલે આ વર્ષે મેં લગભગ 2 કિલો જેવું ખાતર મેં આપ્યું છે પર પ્લાન્ટે છોડ દીઠ. તો મને આ વખતે પહેલાં વર્ષે ઉત્પાદન મળ્યું હતું મને લગભગ 80થી 100 કિલોની આજુબાજુ મળ્યું હતું. આ વખતે 150થી 180 કિલો સુધી પર પ્લાન્ટે ઉત્પાદન જાય તેવું લાગે છે, કારણ કે બધી સાઇઝનું અત્યારે ફ્રૂટિંગ છે અને હાર્વેસ્ટિંગ પણ અત્યારે ચાલુ થઈ ગયું છે. મારે કૃષિ ઇન્ડિયાનું એમોનિયમ સલ્ફેટ દાણાદાર ફોર્મમાં જે ખાતર આવે છે, મેં 3 હપ્તામાં લીંબુમાં આપેલું છે. પહેલા હપ્તામાં 100 ગ્રામ, બીજા હપ્તામાં 150 ગ્રામ અને ત્રીજા હપ્તામાં 300 ગ્રામ, આવી રીતે 15-15 દિવસના ગાળે આપેલું છે. એનાથી મને ફાયદો શું થયો કે લીંબુનું ડ્રોપિંગ ખૂબ જ ઓછું થયું, લીંબુમાં ફ્લાવરિંગ પણ પહેલા હપ્તામાં આપ્યું એટલે સારું આવવા માંડ્યું છે અને અત્યારે બહુ જ સરસ એનું રિઝલ્ટ મળેલું છે મને. ખેડૂત મિત્રો, મેં કૃષિ ઇન્ડિયાની પ્રોડક્ટ વાપરીને ખૂબ જ સારું પરિણામ મેળવ્યું છે. તમે પણ કૃષિ ઇન્ડિયાની પ્રોડક્ટ વાપરીને તમારી જમીનનું સ્વાસ્થ્ય સારું બનાવો અને જમીનને ફળદ્રુપ બનાવો. ચાલો ખેડૂત મિત્રો, આપણે પણ કૃષિ ઇન્ડિયા લિમિટેડ સાથે જોડાઈને સમૃદ્ધિના સાથીદાર બનીએ.